પ્રાકૃતિક રીતે જોડાયેલા બે રુદ્રાક્ષને ગૌરીશંકર રુદ્રાક્ષ કહેવામાં આવે છે. આ રુદ્રાક્ષ ભગવાન શિવ અને માતા પાર્વતીનું પ્રત્યક્ષ સ્વરૂપ છે. તેને ધારણ કરવાથી શિવ અને શક્તિ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. આ રુદ્રાક્ષ ગૃહસ્થ સુખ માટે એકદમ શુભ માનવામાં આવે છે. પરંતુ આ રુદ્રાક્ષને કેવી રીતે ધારણ કરવો અને આ રુદ્રાક્ષ ધારણ કરવાથી કયા લાભ થાય છે, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને આજે હું એક એવા રુદ્રાક્ષની વાત કરીશ કે આ રુદ્રાક્ષ મનુષ્યના જીવન માટે બહુ જ કલ્યાણકારી છે. આ રુદ્રાક્ષનું નામ છે ગૌરી શંકર રુદ્રાક્ષ. મિત્રો, રુદ્રાક્ષ વિશે આપણે ઘણું બધું જોયું છે, સાંભળ્યું છે અને રુદ્રાક્ષની કથા પણ તમને બધાને કદાચ ખબર હશે, પણ છતાંય હું તમને રુદ્રાક્ષ વિશે માહિતી આપીશ અને એમાં ગૌરીશંકર રુદ્રાક્ષનું મહત્વ શું છે, એને પહેરવાથી ફાયદા શું થાય છે, કઈ રીતે પહેરવું જોઈએ, કયા મંત્રથી એને એક્ટિવ કરવું જોઈએ, બધી જ જાણકારી હું તમને આજના કાર્યક્રમમાં આપીશ. દર્શક મિત્રો, ખાસ કરીને ગૌરીશંકર રુદ્રાક્ષને પહેલાં તો જાણીએ કે રુદ્રાક્ષની ઉત્પત્તિ ક્યાંથી થઈ. મિત્રો, જ્યારે શિવ અને પાર્વતી, શિવ પાર્વતી જ્યારે કૈલાસમાં બિરાજમાન હતા એ વખતે એમના પિતાજી દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં પાર્વતી ગયા અને ત્યાં યજ્ઞની અંદર શિવનું અપમાન જે હતું જે સહન ન કરતા દેવીએ પોતાનો દેહને ત્યાં ત્યાગ્યો છે. અને ત્યારે પછી ભગવાને એવું કહેવાય છે કે શિવજીએ ગણોને મૂકી અને દક્ષ પ્રજાપતિનો યજ્ઞનો વિધ્વંસ કર્યો છે. આજે બધી કથા આપણને ખબર છે, પરંતુ આ સમયને વીત્યા બાદ થોડા દિવસો વીત્યા અને શિવજી એકલા બેઠા બેઠા સતીને યાદ કરે છે. કેમ કે જ્યારે માણસ એકલો થઈ જાય ને, ઘણી વખત આપણે જોઈએ કે દાંપત્ય જીવનમાં પતિ પત્નીનો સાથ હોય ને, માણસના જીવનમાં ગમે એટલી મુસીબત હોય પણ એના પત્ની, એની અર્ધાંગીની એને જો ખાલી કહી દે ને કે હું બેઠી છું, તમે ચિંતા ના કરશો, કહી દો, ઓલો માણસ આખી દુનિયાને સામે લડવા તૈયાર થઈ જાય. પણ આખી દુનિયાથી લડવો માણસ જો ઘરેથી હારે ને તો પતી ગઈ વાત. મતલબ પત્ની છે ને એને શક્તિ કહેવાય છે અને એની તાકાત અદ્ભુત હોય છે. જે વ્યક્તિના જીવનમાં સારી પત્ની મળી જાય ને એની જીવનમાં કોઈ મુસીબત નથી. અર્ધાંગિની એટલે આપણે શાસ્ત્રમાં કેવું છે, પત્નીનું બીજું નામ શું કહેવામાં આવે છે? પત્નીને અર્ધાંગિની શબ્દ કહેવામાં આવે છે. અર્ધાંગિની મતલબ પુરુષનો અડધો અંગ, અને બીજું એને વામાંગિની પણ કહેવામાં આવે છે. વામાંગિની એટલે એવું કહેવાય છે પુરુષનો જે ડાબો અંગ છે એ જ પત્ની, એટલે વામાંગિની કહેવામાં આવે છે. તો અહીંયા ભગવાન શિવજી જ્યારે સતીના ગયા બાદ એવું કહેવાય છે કે શિવજી જ્યારે એકલા થઈ ગયા એટલે શિવજીને સતીની બહુ યાદ આવતી હતી અને એ સતીની યાદ કરતા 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 શિવજીની આંખમાંથી અશ્રુ પડ્યા છે. અશ્રુ કહેતા આંસુ. શિવજીની આંખમાંથી જે આંસુ ભૂમિ ઉપર પડ્યા અને ભૂમિ ઉપર એક દિવ્ય વૃક્ષની ઉત્પત્તિ થઈ અને એ વૃક્ષને આપણે રુદ્રાક્ષ કહીએ છીએ. મતલબ શિવજીના શરીરમાંથી નીકળેલો આંસુ અને એમાંથી જે વૃક્ષ બન્યું રુદ્રાક્ષ, અને રુદ્રાક્ષમાંથી જે ફળ બન્યું, જે રુદ્રાક્ષના વૃક્ષમાંથી જે ફળ આવે છે જેને રુદ્રાક્ષ આપણે કહીએ છીએ. અને એમાંય રુદ્રાક્ષની અંદર જે ગૌરીશંકર રુદ્રાક્ષ છે, જે શિવ અને પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. જે આ સ્વરૂપ, આ ગૌરીશંકર રુદ્રાક્ષ બહુ ચમત્કારી હોય છે. જેમાં શિવ, એમાં ગૌરીશંકર રુદ્રાક્ષ એટલે જે મારા ગળામાં તમે જોશો તો અહીંયા બે રુદ્રાક્ષ એક સાથે જે ભેગા દેખાય છે, તો બે રુદ્રાક્ષ જ્યારે જોઈન્ટ હોય, ભેગા હોય, તે બે રુદ્રાક્ષને આપણે શિવ અને પાર્વતીનું સ્વરૂપ ગણવામાં આવે છે. શિવ શક્તિ કહેવાય છે, જેનું નામ છે ગૌરી શંકર. ગૌરી કહેતા માતાજી અને શંકર કહેતા શિવજી. તો આ રુદ્રાક્ષનું નામ જ છે ગૌરી શંકર રુદ્રાક્ષ. અને આ રુદ્રાક્ષ પહેરવાથી ફાયદા શું એ પણ તમને જણાવું છું કે જે લોકોના લગ્ન જીવનમાં લગ્ન થઈ ગયા બાદ પતિ પત્ની વચ્ચે બહુ અણબનાવ થતા હોય, પતિ પત્ની વચ્ચે જે પ્રેમની વાતોની જગ્યાએ વારંવાર ઉગ્રતાથી વાતો થતી હોય, એકબીજાને જોઈને પ્રેમની જગ્યાએ જ્યારે નફરત ઉત્પન્ન થતી હોય, એકબીજાને બોલેલું કોઈને ગમતું ના હોય, પતિ પત્ની વચ્ચે વિયોગ રહેતો હોય. અને એવું કહેવાય છે કે જ્યારે દાંપત્ય જીવનમાં, કેમ કે આ માણસ પુરુષ ગમે એટલું કોના માટે કમાય? પોતાના પરિવાર માટે. આખો દિવસ પુરુષ બચારો મહેનત કર કર કરે, ધન કમાય. કેવી રીતે કમાય? કેમ કે મહેનત કરીને લાવે છે. કેમ? ઘરનું પૂરું કરવા માટે. અને ઘરની અંદર એવું કહેવાય છે પતિ પત્નીનો પ્રેમ મળી જાય ને તો માણસ બીજા દિવસે ફરીથી પાછો એક સારા કામે જતો હોય. પણ જ્યારે ઘરમાંથી હતાશ થઈ જાય એટલે બધેથી ભાગે. એટલે પુરુષને એવું કહેવાય છે કે પુરુષની શક્તિ જે છે ને એના પત્ની છે. સ્ત્રી શક્તિ બહુ મોટું કામ કરે છે.
તો અહીંયા સેમ જેમ શિવજી શક્તિ વગર અધૂરા થઈ ગયા હતા, જેમ રડવા લાગ્યા, તે રીતે જે વ્યક્તિના જીવનમાં, દાંપત્ય જીવનમાં પતિ પત્નીનું સુખ ઓછું મળતું હોય, પતિ પત્ની વચ્ચે અણબનાવ રહેતા હોય, જીવનમાં મધુરતાની જગ્યાએ કડવાશ વધારે જોવા મળતી હોય, તો એ લોકોએ ખાસ કરીને ઓરિજિનલ રિયલ ગૌરીશંકર રુદ્રાક્ષને જો ધારણ કરવામાં આવે છે તો એવું કહેવાય છે કે બંને વ્યક્તિના દાંપત્ય જીવનમાં એકબીજા પ્રત્યે પ્રેમની વૃદ્ધિ થાય છે. કેમ કે સ્વયં શિવજી કહે છે અને મા પાર્વતી કહે છે. શિવ પાર્વતીનું એવું કહેવાય છે કે જે આ શિવ પાર્વતીનું યુગલ સ્વરૂપ એટલે ગૌરીશંકર રુદ્રાક્ષને સિદ્ધ કરીને સાચો રુદ્રાક્ષને જો પહેરવામાં આવે છે તો ચોક્કસ પતિ પત્નીના પ્રેમમાં એક વૃદ્ધિ થાય છે. પહેલાં તો ઘણા બધા લોકો તમને ડરાવતા હોય છે કે ભાઈ રુદ્રાક્ષ આમ ના પહેરાય, એમ ના પહેરાય, આ પહેરવો છો તો આવું નિયમ, આનું નિયમનું પાલન કરવાનું આમ છે તેમ છે, કે બધા ઘણા બધા લોકો પોતપોતાની મતિ અનુસંધાનમાં કહેતા હોય છે. પરંતુ શાસ્ત્ર શું કહે છે? જેમ કે કાર્તિક સ્વામીએ પણ ભગવાનને પ્રશ્ન કર્યો હતો, ભગવાન આ રુદ્રાક્ષના નીતિ નિયમ શું, કોણ પહેરી શકે? ભગવાન કહે છે ભાઈ રુદ્રાક્ષ તો રુદ્રાક્ષાનામ સર્વેશામ, આ દુનિયામાં જેટલા પણ મનુષ્ય છે, ચાહે કોઈ પણ મનુષ્ય, બધા જ મનુષ્ય આ રુદ્રાક્ષ ધારણ કરી શકે છે. કેમ કે બધા જ મનુષ્ય, સ્ત્રી હોય કે પુરુષ હોય, બધા જ મારા સંતાન છે. આવું શિવ અને પાર્વતી કહે છે તો બધા પહેરી શકે, બહેનોને પણ પહેરાય અને પુરુષ પણ પહેરી શકે. એટલે કોઈ એવી ગલતફહેમીમાં ના રહેતા કે બહેનોને ના પહેરાય. કેમ કે ભગવાન સ્વયં કહે છે સ્ત્રી શુદ્રાણામ શિવજ્ઞયા. શિવ ભગવાન કહે છે કે સ્ત્રી હોય ને તો એ પણ પહેરી શકે અને પુરુષ પણ પહેરી શકે અને બધા જ વર્ણના બધા લોકો પહેરી શકે. તો અહીંયા ભગવાને કોઈ વ્યક્તિ સાથે ભેદભાવ નથી રાખ્યો. ભગવાન કહે છે બધા મારા સંતાન છે અને બધાને પહેરવાનો અધિકાર છે. તો પહેલો નિયમ તો કે રુદ્રાક્ષ શિવજીનો પ્રસાદ છે એટલે બધાએ પહેરવો જોઈએ. ભગવાન કહે છે કે બધાએ આ રુદ્રાક્ષને પહેરવાનું. બીજાને રહી વાત નિયમની, તો ભગવાન કહે છે, શિવજી કહે છે કે રુદ્રાક્ષને ઘણા લોકોને મનમાં એવું હોય કે રુદ્રાક્ષ અપવિત્ર થાય, આ પહેર્યો છે તો આમ થાય. ભગવાન કહે છે કે આ રુદ્રાક્ષને અપવિત્ર કરવા માટે આ દુનિયામાં કોઈ દ્રવ્ય જ નથી બન્યું કે જે આને અપવિત્ર કરી શકે. ભગવાન કહે સુગંધ હોય, દુર્ગંધ હોય, ચાહે સારી વસ્તુ હોય, ખરાબ વસ્તુ, કોઈ પણ જગ્યાએથી તમે પસાર થતા હોય, પણ દુર્ગંધની પણ, કેમ કે દુર્ગંધ પણ ભગવાને બનાવી, ભૂત પણ ભગવાને બનાવ્યું, મનુષ્ય પણ ભગવાને બનાવ્યો, પશુ પણ ભગવાને બનાવે, તો કોઈ દુર્ગંધ કે કોઈ વસ્તુની તાકાત નથી કે શિવજીના રુદ્રાક્ષને પણ અશુદ્ધ કરી શકે. રુદ્રાક્ષ ક્યારે અશુદ્ધ થાય જ નહીં. પણ ઠીક છે કે આપણે પહેરતા હોય તો આપણે અમુક વિચાર કરીએ કે ભાઈ અમુક જગ્યાએ આપણે જઈએ છીએ તો આપણે એને કાઢીએ છીએ, ઠીક છે, આપણા મન માટે કે ભાઈ આપણે એને માનીએ છીએ, આપણી આસ્થા છે. પણ ભગવાનના આ રુદ્રાક્ષ ક્યારેય દૂષિત થતો નથી અને બધા જ પહેરી શકે. એટલે કોઈ એવું મનમાં નહીં વિચારવાનું કે બહેનો હોય કે પુરુષ હોય કે સ્ત્રી હોય ના પહેરી શકે, બધા પહેરી શકે, કેમ કે ભગવાન સ્વયં કહે છે. ને આવું એ રુદ્રાક્ષની મતલબ શિવપુરાણમાં લખેલું છે ને એનું મારી જોડે પ્રમાણ છે.
તો દર્શક મિત્રો, ખાસ કરીને આ ગૌરીશંકર રુદ્રાક્ષ જો બધા જ લોકો, મતલબ જે લોકોના લગ્ન થઈ ગયા હોય એ લોકો ખાસ, અને જેને દાંપત્ય જીવનમાં પ્રેમની વૃદ્ધિ અને ગૌરી કહેતા મા પાર્વતી અને શિવનો આશીર્વાદ મેળવવો હોય અને દાંપત્ય જીવનને એક સુંદર બનાવવું હોય તો ગૌરીશંકર રુદ્રાક્ષ ખાસ કરીને ધારણ કરવો જોઈએ. કેમ કે રુદ્રાક્ષમાં અલગ અલગ મુખ છે અને અલગ અલગ એનું પરિણામ છે. જેમ કે એકમુખી રુદ્રાક્ષનું રિઝલ્ટ અલગ હોય છે. એક વક્ત્ર શિવ સાક્ષાત બ્રહ્મ હત્યા અવપો હતું. એક મુખીનું અલગ અલગ રિઝલ્ટ આપે છે, બે મુખી અલગ છે, ત્રણ મુખી અલગ છે, ચાર મુખી અલગ છે. કેમ કે દરેક રુદ્રાક્ષમાં અલગ અલગ દેવી દેવતાઓનો વાસ હોય છે અને એ રુદ્રાક્ષ ધારણ કરવાથી તે દેવતા આપણને આશીર્વાદ આપે છે. અને બધા જ દેવતાનો આશીર્વાદ લેવો હોય તો બધા રુદ્રાક્ષ એક સાથે આ રીતના ગળામાં ભેગા કરી અને ગળામાં પહેરો, એને સિદ્ધ માલા કહેવાય, જેમાં બધા જ રુદ્રાક્ષ આવી જાય. તો સિદ્ધ માલા પહેરવાથી સમસ્ત દેવી દેવતાઓનો આશીર્વાદ મળે છે. કુબેરનો આશીર્વાદ, સૂર્યદેવનો આશીર્વાદ, હનુમાનજીનો આશીર્વાદ, ત્યાર પછી કુબેર ભંડારી અને ઇન્દ્રદેવનો આશીર્વાદ મળે છે, નવ દુર્ગાના આશીર્વાદ, 8 ભૈરવના આશીર્વાદ, બ્રહ્મા વિષ્ણુ મહેશના આશીર્વાદ. મતલબ કે આ રુદ્રાક્ષની માલા જો સિદ્ધ માલા પહેરો એટલે તમને અત્ર તત્ર સર્વત્ર બધું આવી જાય. અને ખાસ કરીને જો દાંપત્ય જીવન માટે પહેરવું હોય તો તમે ગૌરીશંકર રુદ્રાક્ષને પહેરી શકો છો. આ રુદ્રાક્ષ અને સિદ્ધ માલા કહેવાય. આ મોટી માલા છે, એનાથી નાની પણ આવે તો એ પણ પહેરાય. તો સિદ્ધ માલા પહેરો અથવા ગૌરીશંકર રુદ્રાક્ષને જો આપ ધારણ કરો છો તો એનાથી શિવ અને પાર્વતીના આશીર્વાદ તો ચોક્કસ મળે છે. બે રુદ્રાક્ષ ભેગા હોય ને ગૌરીશંકર કહેવાય. હવે તમે જો રુદ્રાક્ષને લાવ્યા હોય અથવા તમારી પાસે હોય તો એને સિદ્ધ કરવા માટે ખાસ કરીને સોમવારનો દિવસ તમે લઈ શકો છો. કેમ કે શિવજીનો વાર સોમવાર. સોમવારના દિવસે જો ગૌરીશંકર રુદ્રાક્ષને તમારે સૌપ્રથમ પહેલાં શું કરવાનું, તો કે જ્યારે પહેરતા હોય ત્યારે આપણે એને નમસ્કારની પૂજા કરીએ છીએ. કોઈ પણ વસ્તુ ધારણ કરતા પહેલાં એની પૂજા કરીએ, મતલબ એ દેવના આશીર્વાદ લઈએ છીએ. તો મંત્ર ઓમ ગૌરી શંકરાભ્યામ નમઃ, ઓમ ગૌરી શંકરાભ્યામ નમઃ, આ મંત્રથી તમારે આ રુદ્રાક્ષને પૂજન કરવાનું છે. જેમાં શક્ય હોય તો આ રુદ્રાક્ષની ઉપર તમારે જો ભસ્મ હોય તો ભસ્મનું ચાંદલો કરી ચોખા અર્પણ કરવાનું. અને પહેલી વખત તમે ધારણ કરતા હોય ત્યારે પંચામૃતથી શુદ્ધ કરી દેવાનું. કેમ કે રુદ્રાક્ષ તો પવિત્ર જ હોય છે, પણ રુદ્રાક્ષ જ્યાંથી આવ્યો હોય, કદાચ કોઈ માર્ગ અથવા અપવિત્ર વસ્તુમાંથી આવ્યો હોય તો રુદ્રાક્ષને આપણે એકદમ શુદ્ધ કરીએ છીએ અને પંચગવ્ય અથવા પંચામૃતથી શુદ્ધ કરી, સ્નાન કરી, ભસ્મનું તિલક કરી અને ધૂપ આપી અને શિવજીના શિવલિંગને સ્પર્શ કરી અને પછી એને આપણે ધારણ કરવામાં આવે છે. અને રુદ્રાક્ષ જે મનુષ્ય ધારણ કરે છે, મતલબ ગૌરીશંકર રુદ્રાક્ષ જે લોકો ધારણ કરે છે તો દાંપત્ય જીવનમાં પ્રેમની વૃદ્ધિ થાય છે. પતિ પત્નીના અણબનાવ થતા હોય ને તો ધીરે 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 કરતાં તમે જોજો કે એકબીજા પ્રત્યે પ્રેમની વૃદ્ધિ થાય છે, આકર્ષણ રહે છે. જેમ શિવજીને સતી ઉપર જે પ્રેમ હતો અને સતીને જે શિવજી ઉપર પ્રેમ હતો, તો તેવા પ્રેમની વૃદ્ધિ એ પતિ પત્નીમાં થાય છે. કેમ કે સ્વયં શિવ અને પાર્વતી, સ્વયં શિવ અને જગદંબા એ દાંપત્ય જીવનને આશીર્વાદ આપે છે. અમે ખાસ કરીને તમે જોજો કે જ્યારે લગ્ન સંસ્કાર થતા હોય ને ત્યારે પણ બેનના કાનમાં જઈને ઘણા લોકો બોલે કે શિવ પાર્વતીનું અખંડ સૌભાગ્યવતી ભવ, આવું કાનમાં કહેતા હોય છે, લક્ષ્મીનારાયણનું અખંડ સૌભાગ્યવતી, તો એ આશીર્વાદ આપવા હોય તેમ શિવ અને પાર્વતીનું જો તમે ખાસ કરીને ગૌરીશંકર રુદ્રાક્ષને ધારણ કરો છો, બેન પણ પહેરી શકે અને ભાઈ પણ પહેરી શકે, અથવા બેમાંથી કદાચ એક જણ ન પહેરે તો બીજો કોઈ પહેરે તો પણ ચાલશે, પણ આ ગૌરીશંકર રુદ્રાક્ષ જો બંને પહેરે તો વિશેષ સારું છે. એને જો પહેરવામાં આવે છે તો એનાથી શિવ અને મા પાર્વતીનો આશીર્વાદ રહે છે. બીજા નંબરની વસ્તુ, જ્યારે પહેલી વખત તમે આને ધારણ કરો છો ત્યારે એ રુદ્રાક્ષને થોડો પ્રસાદ પહેલાં જમાડી છે, કેમ કે રુદ્રાક્ષ પહેલાં મંદિરમાં મૂકી અને આ વિધિ વિધાન કરી અને થોડો પ્રસાદ, કેમ કોઈ પણ ભગવાનની પૂજા કરી ત્યારે પ્રસાદ તો અર્પણ કરો, તો દહીં અને શક્કર, મતલબ દહીંમાં થોડી સાકર નાખીને આ રુદ્રાક્ષના જે દેવી દેવતાઓ છે, મતલબ શિવ અને શક્તિ, તો એને આપણે ભોજન કરાવવાનું છે. અને પછી છેલ્લે ગળામાં એને ધારણ કરી અને તમારે ઓમ ગૌરી શંકરાભ્યામ નમઃ આ મંત્રની માલા તમારે શરૂઆતમાં જે દિવસે પહેરો છો તે દિવસે 11 માલા કરવાની છે. અને બીજું, દર સોમવારના દિવસે પણ, દર સોમવારના દિવસે ઓમ ગૌરી શંકરાભ્યામ નમઃ ખાલી એક એક માલા તમે કરશો અને તમે જોજો પછી આનો પ્રભાવ, જે પતિ પત્નીમાં જે એકબીજાથી જે અણબનાવ રહેતા હતા, એકબીજાનું જે બોલેલું ગમતું નહોતું, ધીરે ધીરે તમે જોજો કે એનું પરિવર્તન કેટલું આવે છે. ઘણી વખત જન્મ કુંડલી કદાચ ના મળતી હોય અને આખી જિંદગી ઝઘડા થતા હોય, પણ ગૌરીશંકર રુદ્રાક્ષને સારી રીતે જો વિધિવત ધારણ કરવાથી એ શિવ અને પાર્વતીના આશીર્વાદ મળે છે, તો ગ્રહો પણ સાનુકૂળ બને છે અને દાંપત્ય જીવનમાં પ્રેમની વૃદ્ધિ થાય છે. તો દર્શક મિત્રો, સરસ મજાની આવી જ શ્રેષ્ઠ જાણકારી હંમેશા હું આપતો હોઉં છું. અને Bhakti Sandesh કાર્યક્રમ જે તમારો ખુદનો કાર્યક્રમ છે, અને હવે તો કાર્યક્રમને બહુ મોટો કરવામાં આવે છે, મતલબ પહેલાં અડધો કલાક, હવે 1 કલાક આવે છે. સવારે 8:30થી 9 અને સવારે 8:30થી માંડી અને 9:30 સુધી અને સાંજે 4થી 5 સુધીનો ટાઈમ હવે વધારવામાં આવ્યો છે. કેમ કે તમને બધાને આવી ધાર્મિક જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી અમે સરળતાથી અને શાંતિથી આપી શકીએ. તો દર્શક મિત્રો, આજે મેં ગૌરી શંકર રુદ્રાક્ષ વિશે સારી જાણકારી આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હું આવી જ જાણકારી આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.